ભગવાન હનુમાન ખૂબ જ શક્તિશાળી, બળવાન અને બધા સંકટોને દૂર કરનાર છે. હનુમાનજીને અમર રહેવાનું વરદાન પ્રાપ્ત છે, માટે હનુમાનજીની જન્મતિથિને જયંતિની જગ્યા પર જન્મોત્સવ કહેવું વધારે યોગ્ય માનવામાં આવે છે. હનુમાન જન્મોત્સવ ચૈત્ર મહિનાની પૂનમે ઉજવવામાં આવે છે. આ દિવસે હનુમાનજીની કૃપા મેળવવા માટે ખાસ હોય છે. હનુમાનજી કળિયુગમાં હાજરા હજુર છે. હનુમાનજીની ભક્તિ કરવાથી સંકટનો નાશ થાય છે. આ દિવસે હનુમાનજીના પૂજનમાં સિંદૂર, પીળા ફૂલ, આંકડાના ફૂલ, ચમેલીનું તેલ, કાળા અડદ અર્પણ કરવું જોઈએ. આજે મંગળવારે ચૈત્રી પૂનમે ચિત્રા નક્ષત્રમાં હનુમાન જન્મોત્સવનો સુભગ સમન્વય સર્જાયો હતો. શહેર જિલ્લાના હનુમાનજીના મંદિરોમાં સવારથી મોડી રાત સુધી હનુમાન સ્તોત્ર, હનુમાન ચાલીસા, સુંદરકાંડ, મારુતિ યાગ, ભક્તિ સંગીતનો દોર જારી રહ્યો હતો. હણી ગામમાં પૌરાણિક ભીડભંજન હનુમાનજીનું મંદિર આવેલું છે. પ્રભુ શ્રી રામજી લંકા વિજય પછી હિરણ્ય નામના દૈત્યને હણવા હિરણ્યનગરી હરણી તળે પધાર્યા હતા. શ્રી રામજીના આદેશ મુજબ હનુમાન દાદાએ દૈત્યને પોતાના જમણા પગ નીચે દબાવી દીધો હતો, જે મૂર્તિમંત તથા ભીડભંજન મારુતિ નામથી બિરાજમાન છે. આજે હનુમાન જયંતિના પાવન પર્વ પર સવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહાઆરતીનો લાભ લેવા ભક્તો આવી પહોંચ્યા હતા. ભક્તોએ દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
આજે હનુમાનજીનો જન્મદિવસ છે અને ખૂબ જ સુંદર રીતે ભીડભંજન મંદિરની અંદર આયોજન કરવામાં આવ્યું છે. જે હનુમાનજીની અનેક મુદ્રાઓ છે, એમાંથી એક મુદ્રા મહારાજાની સમ્રાટની છે, ચક્રવર્તીની મુદ્રે મુદ્રામાં જે બિરાજમાન હનુમાનજી કરવામાં છે. એની પાછળના શાસ્ત્ર પ્રમાણ છે. શાસ્ત્રમાં બતાવ્યું છે કે જે સાધુ સંતો ઋષિમુનિઓ બતાવે છે કે રાજા હનુમાનજી છે, તો આપણે વિચાર આવે કે રાજા કઈના રાજા છે, તો કે અયોધ્યાના સર્વપ્રથમ રાજા હનુમાનજી મહારાજ છે. હનુમાન, કારણ કે શાસ્ત્ર પ્રમાણે બતાવ્યું છે કે રામના પ્રથમ પુત્ર કોણ, તો માનસ પ્રમાણે રામના પ્રથમ પુત્ર હનુમાનજી છે. તો પ્રથમ પુત્રને ગાદી અપાય અને એટલા માટે હનુમાનજીને અયોધ્યાની ગાદી આપવામાં આવેલી છે. અને એના પ્રમાણો શાસ્ત્રમાં બતાવેલું છે કે સર્વપ્રથમ અયોધ્યામાં આજે પ્રભુ રામસિંહ બિરાજમાન થઈ ગયા છે. તો ત્યાં આગળ પરંપરા છે કે જે પણ રામજીના દર્શન કરતા પહેલા હનુમાનજીના દર્શન કરવા, ત્યાં આગળ હનુમંત ગદ્દી છે. ત્યાં આગળ અયોધ્યામાં હનુમંત ગદ્દીનો મતલબ થાય છે કે અયોધ્યાના દાદા છે, જે હનુમંત રાજા હનુમાનજી છે, એટલે હનુમંત ગદ્દી પર બિરાજમાન છે. અને એ શાસ્ત્રના પ્રમાણને લઈને આજે અમે ભીડભંજનની હનુમાનજીની અંદર હનુમાનજીની અંદર રાજા ધીરાજ તરીકે સ્વરૂપ નિર્માણ કરવામાં આવ્યું છે.
અને એમ કહીએ કે કલયુગના જો રાજા હોય તો હનુમાનજી મહારાજ છે, કારણ કે ચારો યુગ પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. ચિરંજીવી છે હનુમાનજી મહારાજ અને કલયુગમાં હાજર હાજર છે. અને શાસ્ત્રના અનેકો પ્રમાણ પછી અમે આજે મહારાજનું સમ્રાટનું એમને મુદ્રા કરી અને બિરાજમાન કર્યું. અને મારો વિશ્વાસ છે કે જે પણ આ દર્શન કરશે એની આધિ વ્યાધિ ઉપાય દૂર થશે. પણ રાજાને જે રીતે સુખ આપે એવી રીતે હનુમાનજી મહારાજ સુખ આપે એવો મારો દ્રઢ વિશ્વાસ છે.